કે આદિવાસીઓના જે દાખલા પહેલા મળતા હતા એ રૂટિન જો દાખલા આલ્યા હોત તો વાંધો નતો.
સરકાર કોઈ એવા નિર્ણય લે ત્યારે કોઈ સમાજ, કોઈ સમુદાયના હક કે અધિકાર પર તરાપ મારવામાં આવે.
પાલનપુરથી ગાંધીનગર નીકળેલી યાત્રાનો મામલો કે જ્યાં ધારાસભ્યની આગેવાનીમાં એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ છાપી ખાતે પોલીસે યાત્રાની મંજૂરી ન હોવાથી યાત્રા અટકાવી દીધી હતી. પદયાત્રાને છાપી ખાતે રોકી દેતા ધારાસભ્ય રોષે ભરાયા હતા. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો ઉત્તર ગુજરાતમાં પાલનપુરથી ગાંધીનગર એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજ કે જેમના એ દીકરા અને દીકરીઓના જાતિના દાખલા કઢાવવામાં તેમને મુશ્કેલી પડી રહી છે અને ત્યાં ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં યાત્રા નીકળી છે. ત્યારે પાલનપુરથી ગાંધીનગર નીકળેલી યાત્રાનો મામલો કે જ્યાં ધારાસભ્યની આગેવાનીમાં એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કાંતિ ખરાડીની આગેવાનીમાં પદયાત્રા જે છે તે નીકળી છે. જાતિના દાખલા કઢાવવામાં મુશ્કેલીને લઈને પદયાત્રા ગાંધીનગર સુધીની રાખવામાં આવી છે, પરંતુ છાપી ખાતે પોલીસે યાત્રાની મંજૂરી ન હોવાથી યાત્રા અટકાવી દીધી હતી. આદિવાસી સમાજના લોકોની આ પદયાત્રા જે છે તે ત્યાં અટકાવી દેવામાં આવતા રોષ ફેલાયો હતો. છાપી વડગામ પોલીસનો કાફલો પણ છાપી ખાતે ખડકી દેવામાં આવ્યો છે. જ્યાં સુધી મંજૂરી નહીં મળે ત્યાં સુધી અહીંયાથી ઊભા ન થઈએ તેવી વાત કાંતિ ખરાડીએ કરી. આદિવાસી સમાજના લોકોએ ગાંધીનગરથી ગાંધીનગર સુધીની પદયાત્રાની જે છે તે શરૂઆત કરી છે. પદયાત્રાને છાપી ખાતે રોકી દેતા ધારાસભ્ય રોષે ભરાયા હતા. ધારાસભ્ય kanti kharadi સહિત આદિવાસી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ગઈકાલે પણ જે પ્રમાણે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જે છે તેમની સાથે જોડાયા હતા, kanti kharadi જે છે તે તેમની સાથે હતા, તેમની આગેવાનીમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં પાલનપુરથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને કોંગ્રેસના નેતાઓ જે છે તે આ યાત્રામાં જોડાયા હતા અને ગાંધીનગર સુધી પહોંચતા હતા, ચાલીને ત્યાંથી નીકળતા હતા. વહેલી સવારે છાપી ખાતે પહોંચતા ત્યાં પોલીસે આ યાત્રાને અટકાવીને કહ્યું કે આ યાત્રાની તમારી પાસે મંજૂરી નથી, એટલા માટે અહીંયાથી તમને આગળ જવા દેવામાં નહીં આવે. કાંતિ ખરાડીએ કહ્યું કે કંઈ પણ થાય હવે અમે અહીંયા બેઠા રહીશું, અહીંયાથી મંજૂરી મળ્યા બાદ જ અહીંયાથી આગળ જશું, પરંતુ અહીંથી ઊભું થવાનું થતું નથી. એની વચ્ચે ગુલાબસિંહ રાજપૂત કે જે kanti kharadi અને વિદ્યાર્થીઓના સમર્થનમાં આવ્યા છે અને તેમની સાથે તે પણ પદયાત્રામાં જોડાયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે kanti kharadi અને અન્ય લોકો શું કહી રહ્યા છે સાંભળીએ એમને.
સૌથી પહેલા તો નવાઈની વાત એ છે કે અમીરગઢ હોય, દોતા હોય કે હડાદ હોય, બહુ લાંબા ટાઈમથી આદિવાસી દાખલાઓની જરૂર હતી ત્યારે મામલાદાર હોય, પ્રાંત હોય, કલેક્ટર હોય, એકાદ વર્ષથી ઓછામાં ઓછા મહિને અથવા તો 2 મહિને આવેદનપત્ર આપવામાં આવ્યા, પણ તો છતાં નિરાકરણ ના આવ્યું. અને વારે ઘડીએ કહેવામાં આવ્યું કે અમારા અંડરમાં નથી, ગુજરાત સરકારની અંદરમાં આવે છે, એટલા માટે ત્યાં સુધી રજૂઆત કરવી હોય ત્યારે ગાંધીનગર જવા માટે એમને એટલો બધો શોખ ભાઈ નતો કે અહીંયા વર્ષોથી દાખલા મળતા હતા ને આદિવાસીઓએ ગાંધીનગર જોયું પણ નતું, આજે પણ જોવા તૈયાર નથી. અને દુઃખની વાત એ છે કે દાખલા ના મળવાના લીધે આજે ગાંધીનગર જવા માટે નીકળ્યા અમે. એટલા માટે નવાઈની વાત કહી રહ્યો છું કે એક ધારાસભ્ય તરીકે, દોતાનો ધારાસભ્ય નતા, આખા ગુજરાતના ધારાસભ્ય તરીકે કોંતીભાઈએ લેટર આપ્યો છે, કોઈ પાર્ટીનો લેટર નતો આપ્યો. અમે મુદ્દો એક જ લઈ નીકળ્યા છીએ કે આદિવાસીઓના જે દાખલા પહેલા મળતા હતા એ રૂટિન જો દાખલા આલ્યા હોત તો વાંધો નતો, પણ સરકારને કઈ એવી બુદ્ધિ નજરમાં આવી કે એમને શું દુખે છે, એટલે આદિવાસીઓ માટે 1950ના પુરાવા મોગે, એ 1950ના પુરાવા પણ એમના પાસે છે. અમે એટલું જ ઈચ્છીએ છીએ કે કાયમી માટે રૂટિનમાં દાખલા મળતા હતા એ દાખલા આપો. અમારા દીકરા દીકરી ભણાવવા માટે દાખલાની જરૂર પડે, એક ન જેવી વસ્તુ રેશન કાર્ડ લેવું હોય તો દાખલાની જરૂર પડે, નાની નાની નોકરી કરવી હોય તો પણ દાખલાની જરૂર પડે. અને આજે સ્કોલરશીપ ફોર્મ ભરવું તો દાખલાની જરૂર, એડમિશન લેવું તો દાખલાની જરૂર. અમારા વિસ્તારમાં જ ઘણા એટલા દીકરાઓ નોકરી લાગી છે, 2 વર્ષ થઈ ગયો. અમે આશાને અપેક્ષા રાખીને બેઠા હતા કે આજે નહીં તો કાલે પણ દાખલા સરકાર આપશે, પણ દાખલા આપવામાં ના આવ્યા અને દુખી થઈને આજે ગાંધીનગર જવાનો વારો આવ્યો ત્યારે એમને બીજું કોઈ હુજ્યું નતું. ગઈકાલે મેં ધારાસભ્યનો લેટર કલેક્ટરને જિલ્લાના વડા તરીકે મોકલ્યો છે, ગુજરાતના ધારાસભ્ય તરીકે મોકલ્યો છે કે ભાઈ અમારે આ તારીખે ગાંધીનગર એક જ મુદ્દો લઈને જઈ રહ્યા છીએ કે ભાઈ આદિવાસી દાખલાઓ મળતા નથી, એના બદલે રજૂઆત કરવા માટે જઈએ છીએ. એવા સંજોગમાં એમને બીજું કોઈ હુજ્યું નહીં, એટલે મંજૂરની વાત લઈને અત્યારે વાત કરીએ. વહીવટી તંત્રને હાથો બળાને અહીંયા રોક્યા છે, પણ અમે આપણા મીડિયાના મારફતે કહી રહ્યા છીએ બબ્બે વર્ષ થઈ ગયો દાખલા ના મળ્યા, તો અમે આટલા દિવસ તો રાહ જોઈને બેઠા હતા. હવે પણ અહીંયાથી બેસું તો અમને કોઈ ફરક પડવાનો નથી. શોખ નથી આવતા એમને જો સદબુદ્ધિ મળે ને કોઈક સદબુદ્ધિ આલે ને, આજે અત્યારે અહીંયા હોમે દાખલા આલ દે, અમે અહીંથી પાછા વળશું ને જ્યાં સુધી દાખલા નહીં આપે ત્યાં સુધી અહીંથી અમે હટવાના નથી. અમે આશાને અપેક્ષા રાખીએ છીએ કે તો અમને મંજૂરી આપો કે અમે ગાંધીનગર સુધી જઈએ ને કે દાખલા આલો. અત્યારે અમને બીજું કોઈ હુજતું નહીં, એક જ અમારો મુદ્દો છે, બીજી કોઈ રજૂઆત નહીં, એક જ મુદ્દા ઉપર દાખલા બદલે જઈ રહ્યા છીએ. અને વહીવટી તંત્રને કહીએ અમને રોકતા તમે અટકાવવામાં, અમે અપેક્ષા એ રાખીએ કે તમે વહેલી તકે મંજૂરી જો દાખલા ના આલી શકતા હો તો વહેલી તકે મંજૂરી લાવો અને વ્યવસ્થાના ભાગરૂપે તમે પણ સાથે આવો ને અમને મદદ કરો ને દાખલા મળે.
વાત કરવા જઈએ તો આપણો ભારત દેશ એ લોકશાહી દેશ છે અને લોકશાહીમાં જ્યારે આપણા અધિકારોનું હનન થાય, આપણા અધિકારો છીનવાય, ત્યારે આપણું શોષણ થતું હોય ત્યારે શોષણ સામે બોલવાનો આપણને બંધારણે અધિકાર આપ્યો છે. સરકાર કોઈ એવા નિર્ણય લે ત્યારે કોઈ સમાજ, કોઈ સમુદાયના હક કે અધિકાર પર તરાપ મારવામાં આવે ત્યારે એની સામે બોલવાનો, એની સામે પદયાત્રા કરવાનો બંધારણે અમને અધિકાર આપ્યો છે. પણ આ બેરી લુલી આંધળી સરકાર અનેકવાર રજૂઆતો કરવા છતાં અમારી રજૂઆત સાંભળી નહીં, અમારું યોગ્ય નિરાકરણ આવ્યું નહીં. તેથી આજે અમે પાલનપુરથી ગાંધીનગર સુધીની પદયાત્રા કરી હતી. પરંતુ જ્યારે પાલનપુરથી ગાંધીનગર સુધીની યાત્રા કરી ત્યારે સરકારને ખબર પડી કે આવનારા સમયમાં ગાંધીનગર ખાતે મોટા મોટા પ્રમાણમાં કે મોટી સંખ્યામાં આદિવાસી સમાજ અહીંયા આવવાનો છે. ત્યારે છાપી ખાતે આ સરકારે પોલીસ તંત્રને આગળ કરી અને અમારે આ પદયાત્રા અટકાવી છે. આ ખરેખર લોકશાહીમાં અમારું ગળું દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય એવું અમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
આગામી હવે શું કાર્યક્રમ રહેશે?
આગામી સમયમાં અહીંયા જે પણ અમારા અગ્રણીઓ છે એ જે પણ નિર્ણય લેશે એમ અમે યુવા વતી એમની સાથે એ જ્યાં પણ કહેશે એમ અમે ચાલીશું. વિધાનસભાના ઘેરાવ કરવાની આગળની રણનીતિ નક્કી થશે તો એમાં પણ અમે તૈયાર છીએ.